અને સૌથી પહેલા તો હું ગુજરાતની જનતાનો આભાર માંગવા માનવા માંગુ છું, કારણ કે જ્યારે અમે ઓન ગ્રાઉન્ડ હતા સતત ત્રીસ દિવસ ખૂબ જ અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે, ખૂબ જ અદ્ભુત પ્રેમ મળ્યો છે અને એટલે જ હું જનતાનો આભાર માનવા માંગુ છું. સૌથી પહેલા શરૂઆત આપણે સૌરાષ્ટ્રમાં જામનગરથી કરી હતી. હવે જામનગરમાં ઉમેદવાર છે પૂનમબેન માડમ અને એમની સામે છે જેપી મારવિયા. હવે પૂનમબેન માડમ જ્યારે બીજેપીના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી, આપ જોઈ શકો છો પૂનમબેન માડમ વર્સિસ જેપી મારવિયા. જ્યારે ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી બીજેપીના, ત્યારે ત્રણ નામો એવા હતા કે જે કન્ફર્મ હતા એવું કહેવામાં આવતું હતું. એક અમિતભાઈ શાહ, બીજું નવસારીથી સી આર પાટીલ ને ત્રીજું પૂનમબેન માડમ. અને થયું પણ એવું જ, પૂનમબેન માડમને આ વખતે ઉમેદવાર બનાવવામાં આવ્યા. સામે કોંગ્રેસે લેઉવા પટેલ કાર્ડ ખેલ્યું છે, જેપી મારવિયાને ટિકિટ આપી છે. તો આ સ્થિતિ છે. હવે જ્યારે જામનગરમાં જીગર આપણે ગયા ત્યારે જામનગરના જે લોકો છે જે ખૂબ જ મોજીલા છે એમની જોડે આપણે વાત કરી, નાનામાં નાના વ્યક્તિ જોડે આપણે મળ્યા છીએ, વેપારીઓને મળ્યા છે, શાક માર્કેટમાં જઈને શાકભાજી વેચનાર વ્યક્તિને પણ આપણે મળ્યા છે અને એ જાણ્યું છે કે એમના મનમાં શું ચાલી રહ્યું છે, એમની ક્લિયર ચોઇસ શું છે, મતદારોનો મૂડ શું છે. એટલે હું દર્શકોને સૌથી પહેલા એ સંભળાવવા માંગીશ કે જામનગરની જનતા શું વિચારી રહી છે.
જામનગરમાં ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે, ઘણું બધું સારું છે જામનગર. જામનગર અમારું બધી રીતે સારું છે, એકો એક રીતે. છોટી કાશી એમને એમ નથી કહેવાતું સાહેબ.
સવાલ એમ ભાજપનું જ કામ સારું છે. હા,
બીજા કોઈનું કામ સારું નહીં,
કોઈનું નહીં, ભાજપ છે કોઈ નહીં,
મોદી સાહેબ ઓનલી
ઓનલી મોદી સાહેબ. કામકાજ કેટલું સરસ છે. જો આપણે ક્યાંય જોયું તો બેટ દ્વારકામાં પુલ થશે એ યાદ હતું કોઈને? કોંગ્રેસ વાળાએ કર્યું છે ક્યાંય? કઈ નહીં. અત્યારે જો કેટલી સુવિધાઓ લેડીઝને, અત્યારે લોન જોતી હોય તો લેડીઝને આપે છે, હોય તો લેડીઝને આપે છે, બરોબર. અત્યારે હું જઈને કહું કે મારે આ લોન લેવી છે તો મને પહેલા તરત જ મારી લોન પાસ થઈ જાય.
Only B J P.
Only B J P.
Yeah.
કેમ?
ઓહો તો હો ભાઈ, વિકાસ વિકાસ.
ફેવરેટ નેતા કોણ છે તમારો, તમને ગમતો નેતા?
મોદી, નરેન્દ્ર મોદી.
કેમ?
હા, બસ રોડ, રસ્તા, પાણી, બીજલી, કોઈ દી લાઇટ નથી જતી. પેલે સિસ્ટમ હતી, હવે કોઈ દી લાઇટ નથી જતી. રસ્તા એકલાસ થઈ ગયા છે, ભણતર.
મોદી સાહેબે આ વખતે કીધું છે ચારસો કે પાર, અબકી વાર ચારસો કે પાર. તમને શું લાગે છે ભારતીય જનતા પાર્ટી
આવી જ જશે.
શું લાગે છે બે હજાર ચોવીસમાં આપણે આ વખતે?
આપણે તો ભાજપ સરકારને જ મત દઈ છીએ.
કેમ?
બસ મોદીના કામ સારા છે, મોદી સરકારના.
બિલકુલ. તો આ તો કેટલાક અંશ હતા, લોકોએ શું કહ્યું એ આપે સાંભળ્યું. આનાથી બહુ વધારે લોકો સાથે અમે વાત કરી છે અને એ જાણવાનો પ્રયાસ કર્યો છે કે ખરેખર જામનગરની જનતા શું વિચારી રહી છે. અને સ્વાભાવિક રીતે ચૂંટણી જ્યારે લડાતી હોય, ચૂંટણી મુદ્દાઓ પર લડાતી હોય છે, જાતિ જ્ઞાતિના સમીકરણો પર લડાતી હોય છે, પણ મુખ્ય આમાં મુદ્દા હોય છે. અને એટલે જ હવે આપણે એ સમજીશું કે કયા કયા મુદ્દા મુખ્ય છે. ગ્રાફિક્સના માધ્યમથી ઇન્ટરેક્ટિવ વોલ ઉપર આપણે સમજીશું કે જામનગરમાં કયા કયા મુદ્દા હાવી છે.
જેમાં સૌથી પહેલો અને સૌથી મહત્વનો મુદ્દો છે વિકાસ. અને સવાલ આ જ છે કે વિકાસ થયો છે, જેમાં છ્યાસી ટકા જનતા કહે છે કે હા ભાઈ, જામનગરમાં વિકાસ થયો છે. ચૌદ ટકા લોકોએ એવું કહ્યું કે ના, જામનગરમાં વિકાસ નથી થયો. એટલે મોટે ભાગે લોકો માને છે કે જામનગરમાં વિકાસ થયો છે. બીજો મુદ્દો જે સૌથી વધારે લોકોને ઇફેક્ટ કરતો હોય છે એ મોંઘવારી હોય છે. એટલે બીજો સવાલ હતો કે મોંઘવારી વધી છે, તો બોતેર ટકા લોકોએ કહ્યું છે કે મોંઘવારી વધી છે. સામે અઠ્યાવીસ ટકા લોકો એવું કહે છે કે મોંઘવારી નથી વધી. જો જો કે લોકો એવું કહે છે કે મોંઘવારી વધી છે પણ સામે આવક પણ વધી છે. તો બીજો એક આ મુદ્દો હતો. હવે ત્રીજા મુદ્દા પર આપણે જઈએ, જે પણ ખૂબ જ મહત્વનો છે. એ મુદ્દો છે વેપાર. એમાં નોકરી, ધંધા, તમામ વસ્તુને આવરી લેવામાં આવે છે. વેપાર ધંધા વધ્યા છે કે નહીં, આ સવાલ હતો. જેમાં સાહીઠ ટકા લોકો જામનગરના એવું કહે છે કે હા ભાઈ, વેપાર વધ્યો છે, જ્યારે ચાળીસ ટકા લોકો માને છે કે વેપાર ધંધામાં વધારો નથી થયો. તો આ સ્થિતિ છે. કેટલાક લોકો કહે છે કે મંદી પણ છે. હવે જે બીજેપીનો ટાર્ગેટ છે દેશભરમાં ચારસો પ્લસનો, એ પણ એક મુખ્ય સવાલ અત્યારે કહી શકાય. અને એ મુખ્ય સવાલ અમે પૂછ્યો કે ચારસો બેઠકો પાર થશે કે નહીં, તો એમાં આપ જોઈ શકો છો આ પાઈ ચાર્ટની મદદથી પંચાવન ટકા લોકોએ કહ્યું છે, એટલે કે મેજોરિટી લોકોએ કહ્યું છે કે હા, ચારસો પારનો આંકડો થશે, જ્યારે પિસ્તાળીસ ટકા લોકો કહે છે કે ચારસો પાર બેઠકો નહીં જાય. અને હવે જે છેલ્લો મુદ્દો હતો, આમ તો ઘણા બધા મુદ્દે વાત કરી, પણ અહીંયા હું આપને દર્શાવું તો છેલ્લો સવાલ હતો કે કોંગ્રેસ કમબેક કરશે, તો અહીંયા આપને જનતાની ક્લિયર ચોઇસ જોવા મળી રહી છે. રિઝલ્ટ અહીંયા જ તમને જોવા મળી રહ્યું છે. જનતા કહી રહી છે, જેમાં બ્યાસી ટકા લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસનું કમબેક નહીં થાય, જ્યારે બાર ટકા લોકો એવું કહી રહ્યા છે કે કમબેક થશે. તો આ મુદ્દા હતા, આ સ્થિતિ હતી જીગર, કે જામનગરના લોકો અલગ અલગ મુદ્દા વિશે શું વિચારી રહ્યા છે, એમના મનમાં શું ચાલી રહ્યું છે. તો જેમ આપે જોયું, ચારસો પ્લસમાં લોકો કહે છે કે હા, પંચાવન ટકા લોકો કહે છે કે ભાઈ ચારસો પ્લસનો આંકડો આવશે, જ્યારે કોંગ્રેસના કમબેકમાં જે હાનો આંકડો છે એ ખૂબ જ નાનો છે. જીગર.
બિલકુલ હિમ, એટલે કે